તેની અંદર જે છે આપણે કહી શકાય કે તિલનું તેલ અથવા તો ટર્મરિક એટલે કે હળદર ને અથવા તો જે કહી શકાય કે વેજીટેબલ ફેટ તેનો જે છે ભેળસેળ તેમાં આપણને સામે જોવા મળેલ છે ત્યારબાદ બીજું જે શંકાસ્પદ ઘી હતું જે તેનો જથ્થો જે છે નગર પોલીસ સ્ટેશનમાં જે છે પોલીસ દ્વારા જે ફરિયાદ કરવામાં આવેલી હતી તેને અનુસંધાને ત્યાંથી આપણે જે સેમ્પલ લેવામાં આવેલું હતું તેમાં પણ જે છે આ જ પ્રકારની વેજીટેબલ ફેટ અને ઓઇલની જે છે આપણને ભેળસેળ સામે આવેલ જોવા મળેલ છે તે જથ્થો પણ અંદાજે પાંચથી છ કિલો જેવો જથ્થો હતો તો ત્યારે એ જથ્થાનો પણ નાશ કરેલો હતો એ બંને જે છે બંને નમૂનાનું જે છે સેમ્પલ જે છે સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે તો ત્યારબાદ હવે જે છે તેમને જે છે એજ્યુકે એજ્યુડિકેશનની કાર્યવાહી આગળ કરવામાં આવશે ડુપ્લિકેટ ઘી એટલે કે જેની અંદર વેજીટેબલ ફેટ છે વેજીટેબલ ઓઇલ કહી શકાય ટર્મરિક છે તિલનું તેલ છે આવા બધા જે છે તેલ ઘી જે છે લાંબા ગાળા ખાવાને કારણે હૃદય સંબંધિત ઘાતક બીમારી શક્ય બીમારીઓ થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે પ્રાથમિક દ્રષ્ટિએ તો ખરેખર ઘી છે પ્રાથમિક દ્રષ્ટિએ ખરેખર શુદ્ધ છે કે તેની અંદર કોઈ પ્રકારની ભેળસેળ છે તે આપણે જાણી શકતા નથી તેનું જે છે આપણે સેમ્પલ લઈએ ત્યારે જ આપણને ખ્યાલ આવે છે છે અંદર કઈ કઈ પ્રકારની તે જાણવા હાલ છેલ્લા એક વીકથી જોઈ રહ્યા છો કે અત્યારે ગરમ મસાલાઓની માર્કેટ અત્યારે છે તો તેને અનુલક્ષીને આરોગ્ય શાખા દ્વારા જે છે એક છેલ્લા એક વીકથી સતત બધી મોટી મોટી મસાલા માર્કેટમાં જે છે તે સેમ્પલ લેવાની અને ચકાસણી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે ત્યારબાદ ઉનાળાની ઋતુને અનુલક્ષીને જે છે આઈસ્ક્રીમ છે ગોલા છે ઠંડા પીણા છે આ બધી વસ્તુઓનો અત્યારે ભરપૂર પ્રમાણમાં લોકો ઉપયોગ કરી રહ્યા છે વેકેશન પણ પડી રહ્યું છે તો સાંજે લોકો મોટી માત્રામાં બહાર નીકળીને આઈસ્ક્રીમ ગોલાને બધું ઠંડા પીણાનો જે છે ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે તો તેને અનુલક્ષીને તેની ડ્રાઈવ પણ હવે બે કે બે દિવસમાં ચાલુ કરવામાં આવે છે ત્યારબાદ આજે શંકાસ્પદ જે જથ્થો ઘીનો આપણને જોવા મળેલ છે તો જે મોટી મોટી ડેરીઓ છે અથવા તો નાની નાની ડેરીઓ છે કે જે પોતે જ પ્રોડક્ટ કરી રહ્યા છે ઘીનું અને વેચાણ કરી રહ્યા છે તો તેવી ડેરીઓમાંથી પણ જે છે ઘીના સેમ્પલ લેવામાં આવશે અને તેની પણ જે છે એક ડ્રાઈવ કરવામાં આવશે એ આ જે છે જે રણછોડ નગરમાંથી જે આપણને જથ્થો મળેલ છે એ છે ઘર ઘરાવ જે છે ઘીનો જે છે એમનું પોતાનું કોઈ ડેરી કે તેવું કોઈ યુનિટ નથી એ પોતે જ ઘરે જ ઘરની અંદર જ જે છે બનાવતા હતા અને આજુબાજુમાં કે પોતાના જે

બે કે ત્રણ મહિનાથી ત્યાં જ તેમને તેના ઘરની અંદર જે છે આ યુનિટ ચાલુ કરેલ હતું અને પોતે જે છે વીસ ત્રીસ કિલો વીસ ત્રીસ કિલો જેવા જથ્થાનું જે છે ઉત્પાદન કરી રહ્યા છે આ જે બંને પેઢી છે તેની અંદર જે છે મેં જેમ કહ્યું એમ એજ્યુડિકેશનનો જે છે કેસ કરવામાં આવશે જે કેસ પ્રમાણે જજ સાહેબ દ્વારા તેમને જે દંડ કરવામાં આવશે કે જે કાંઈ શિક્ષાત્મક પગલાં કે તેમને જે કરવામાં આવશે તે પ્રમાણે આગળની કાર્યવાહી થશે હા આજ જોઈ શકો છો કે કોઈ પણ નમૂનો આપણે લઈએ છીએ કોઈ પણ લેબોરેટરીમાં મોકલીએ મોકલીએ છીએ તો અંદાજીત બે થી ત્રણ મહિનાનો સમય લાગી રહ્યો છે તો ખાસ એનું કારણ એ છે કે લેબોરેટરી જે છે એના પર જે છે ભાર જે છે નમૂનાઓ જે આપણે મોકલી રહ્યા છીએ આપણે મોકલીએ છીએ ત્યારબાદ બીજા જિલ્લાઓ કે બીજા કોર્પોરેશન દ્વારા પણ આ જ લેબોરેટરીમાં નમૂના મોકલવામાં આવતા હોય છે તો તેના કારણે જે છે એ સમયમાં થોડો આપણને વિલંબ થતો હોય છે તો એ બને એટલું આપણે એમને ઉપર બી કહીએ છીએ અને તે લોકોને પણ જાણ કરીએ છીએ કે બને એટલું ઝડપથી જે છે આમનો જે છે અમને રિઝલ્ટ મળી જાય તો ઝડપથી કાર્યવાહી કરી શકાય